હેલો ફ્રેન્ડ, જય માતાજી. છોલે ચણાનું શાક એકદમ ટેસ્ટી અને ખૂબ સરસ બને છે. સરળ રીતે ખાલી બે સીટીમાં બની જતું હોય છે અને આમાં કોઈ ગ્રેવી આપણે કરવાની જરૂર નથી. ખાલી આપણે ઘરના જે મસાલા હોય એનાથી જ આપણે સુપર ટેસ્ટી બનાવી શકીએ. એના માટે છે ને મેં કુકરમાં બે પાવડા આપણે તેલ ગરમ કરી લેવાનું છે અને ચણાને આપણે બાફવાની કાંઈ જરૂર નથી. પછી આપણે એમાં રાઈ જીરું એડ કરી દેવાના. રાઈ જીરું ચટકી જાય પછી આપણે એમાં એક તમાલપત્ર અને તજનો ટુકડો અને લાલ મરચી સુકલ અને લીલી મરચી, મીઠા લીમડાના પાન અને લવિંગ બાદિયા એ આપણે એડ કરી દેવાના છે. અને બીજો કાંઈ જે તમારે મસાલા નાખવા હોય તો નાખી શકાય. હવે મેં લાંબી લાંબી ડુંગળી કાપી લીધી છે, એ આપણે આમાં નાખી દેવાની છે. પતલી પતલી કાપી રાખવાની. આ રીતે હવે આપણે મિક્સ કરી દઈએ. 2-3 મિનિટ આને કકડવા દેવાની તેલમાં, એટલે મસ્ત કકડાઈ જાય. પછી આપણે એમાં ટમેટા એડ કરી દઈશું. આ રીતે આપણે સાદું સિમ્પલ જમવાનું બનાવીએ તો પણ બહુ મસ્ત બને. એવું કાંઈ જરૂરી નથી કે આપણે આમાં મિક્સરમાં બધું દળીને નાખવાનું ને ઓલું કરવાનું, તોય મસ્ત બનશે. હવે આપણે આમાં મોટા બે ટમેટા મેં નાખી દીધા છે. દેશી ટમેટા છે, એ દેશી ટમેટા નાખો તો બહુ મસ્ત બને છે આ ખાટું મીઠું. હવે જો આ ટમેટા આપણા થોડા ગળી ગયા છે. હવે આપણે આમાં આદુ લસણની પેસ્ટ નાખી દેવાની છે. આદુ અને લસણ નાખવાથી ખૂબ મસ્ત એવો ટેસ્ટ આવે છે, એટલે આપણે ખાંડીની નાખી દીધો છે એક ચમચી જેટલો. હવે બધું આપણે મિક્સ કરી દેવાનું સારી રીતે. સરસ બધું મિક્સ થઈ ગયું છે અને થોડીક વાર આપણે એને તેલમાં કકડવા દેવાનું, મીઠું નાખી દેવાનું છે આપણે સ્વાદ પ્રમાણે જેટલું નાખવું હોય એટલું. અને હવે આપણે આમાં મસાલા નાખી દેવાના છે. મેં 1.5 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી જીરું અને અડધી ચમચી હળદર નાખી છે. બીજા મેં કોઈ મસાલા નથી નાખ્યા, પણ બહુ જ મસ્ત આ શાક બનશે. હવે છે ને આપણે આ બધું મિક્સ થઈ ગયું છે. પછી આપણે જે રાતે ચણા પલાળેલા હોય ને એ ચણા આપણે આમાં નાખી દેવાના છે અને આપણે મિક્સ કરી દેવાનું છે. પછી આપણે જેટલું આમાં પાણી કેટલું નાખવાનું કે જેટલું ચણા પલળી જાય, હાવ ડૂબી જાય એટલું પાણી આપણે નાખવાનું. એટલે કુલ આપણે એક ગ્લાસ પાણીની જરૂર પડશે, એટલે એક ગ્લાસ પાણી આપણે આમાં એડ કરી દઈએ. જોયું, મેં આમાં કાંઈ એટલી બધી વસ્તુ કાંઈ નાખી નથી, પણ તોય બહુ મસ્ત શાક બનશે. પછી તમે એને રોટલી હારે કે રોટલા હારે ગમે ત્યારે ખાઈ શકો. હવે આપણે આમાં છે ને કુકર ઢાંકી દઈશું, બે સીટી આપણે એમાં બોલાવી દેવાની છે. હવે આપણે ચેક કરી લઈએ કે આપણું શાક તૈયાર થઈ ગયું છે. જોઈ શકો છો કે શાક આપણું મસ્ત તૈયાર થઈ ગયું છે અને આપણે આમાં કાંઈ ગ્રેવી કંઈ કરવાની જરૂર નથી. જોઈ શકો છો આ રીતે આપણે બનાવીએ તોય મસ્ત શાક થઈને આપણે ચણાનું ચેક કરી લઈએ કે ચણા આપણા બહુ આમ ચડી ગયા છે કે નહીં. ચણા આપણા ચડી જ ગયા છે, હાવ બફાઈ ગયા છે, જોઈ શકો છો. અને હવે આપણે આમાં કોથમરી નાખી હવે આપણે આને પરસી દઈશું. જોઈ શકો છો આ શાકની કન્સિસ્ટન્સી કેવી છે, એકદમ ઘાટી ઘાટી રસા જેવી અને સરસ શાક આપણું એવું તૈયાર થઈ ગયું છે. અને તમને મારા વિડીયા ગમતા હોય, જોવા માંગતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મને પણ વિડીયા બનાવવાની હિંમત મળે અને જલ્દી મારા 1000 સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય. અને હવે આપણે આ શાક જોઈ શકો છો કેટલો ઘાટો રસો એનો થયો છે. આમાં તમે ભાતે એની સાથે ખાઈ શકો અને છોકરાઓને ખૂબ ખાવાની મજા આવે અને મોટાને મજા આવે એ રીતનું શાક આપણે બનાવવાનું છે. હવે જો આમાં થોડી કોથમરી નાખી અને આપણે આ રીતનું સર્વ કરવાનું છે. જોઈ શકો છો શાકની આ કેવી મસ્ત રેસીપી મેં બતાવી, સાદી અને સિમ્પલ. મારી રેસીપીમાં બહુ તામઝામ ન હોય, આ રીતે સાદું અને સિમ્પલ રેસીપી હું બનાવું, પણ ખાવાની આપણને મજા આવે એ રીતના આપણે રેસીપી બનાવતા હોઈએ. અને બધાના ઘરની રેસીપી અલગ અલગ હોય, સ્વાદ અલગ અલગ હોય, એટલે એ રીતના બધા બનાવતા હોય. અમે આ રીતના બનાવીએ, એટલે મેં આ રીતના તમે રેસીપી મેં તમારી સાથે શેર કરી. તમને કેવી લાગી કમેન્ટમાં કહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો.